શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે ભાદરવા વદ એકમથી અમાસ સુધી પિતૃઓની મોક્ષ પ્રાપ્તિ માટે કરવામાં આવતા શ્રાદ્ધ વિશે જાણીશું તથા તિથિ અનુસાર શ્રાદ્ધનું શું ફળ મળે તે પણ જાણીશું. ભાદરવા વદ એકમથી અમાસ સુધી પિતૃઓના નિમિત્ત અને તેમની આત્માની શાંતિ કે તૃપ્તિ માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં એવો નિર્દેશ છે કે માતા પિતા વગેરે નિમિત્તે તેમના નામ અને ગોત્રના નામનું ઉચ્ચારણ કરીને મંત્રો દ્વારા જે અન્ન વગેરે અર્પણ કરવામાં આવે છે તે તેમને પ્રાપ્ત થઈ જાય છે. પૂર્વજોને તેમના કર્મો અનુસાર દેવયોની પ્રાપ્ત થઈ હોય તો અમૃતના સ્વરૂપમાં, ગંધર્વલોક પ્રાપ્ત થયો હોય તો ભોગરૂપે, પશુયોનિમાં તૃણરૂપે, સર્પયોનિમાં વાયુરૂપે, યક્ષરૂપમાં પીણા સ્વરૂપે પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ શબ્દનું તાત્પર્ય એ છે કે પોતાના મૃત પિતૃઓ માટે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલું વિશેષ કર્મ. પ્રાચીન કાળથી જ મનુષ્યોમાં શ્રાદ્ધ પ્રત્યે અગાધ શ્રદ્ધા રહેલી છે. મોટાભાગે લોકો તો માત્ર રીત રિવાજને ધ્યાનમાં રાખીને જ ફક્ત ઔપચારિક પૂર્ણતા હેતુ કરે છે. ખરેખર તો શાસ્ત્ર વિધિથી શ્રદ્ધાપૂર્વક કરેલું શ્રાદ્ધ જ સર્વથા કલ્યાણકારી સિદ્ધ થાય છે. એટલે શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ શાસ્ત્રોક્ત વિધિથી યથાસમયે કરતા રહેવું જોઈએ. જે લોકો શાસ્ત્રોક્ત વિધિથી શ્રાદ્ધ નથી કરી શકતા તેમણે ઓછામાં ઓછું વર્ષમાં એકવાર પિતૃપક્ષમાં તો અવશ્ય પોતાના મૃત પિતૃઓને શ્રાદ્ધપૂર્વક તર્પણ વિધિ કરીને પિતૃઓની આત્માને શાંતિ આપવી જોઈએ. શાસ્ત્રોમાં પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આપણા પૂર્વજોની આત્માની શાંતિ માટે તર્પણ કરવામાં આવે છે. તર્પણ કરવા માટે હિન્દુ મહિનાઓમાં 15 દિવસ નક્કી કરવામાં આવ્યા છે, જેને શ્રાદ્ધ પક્ષ કહે છે. ભાદરવા વદ એકમથી અમાસ સુધી શ્રાદ્ધ પક્ષ હોય છે. પૂર્વજોનું શ્રાદ્ધ જે તિથિએ આવતું હોય તે તિથિએ સવારે ખીર પૂરીની કાગડાઓને વાસ નાખવામાં આવે છે. તેની સાથે ગાય અને કૂતરાને પણ ખીર પૂરી આપવાના હોય છે. તે દિવસે બ્રહ્મભોજન કરાવવું. તેની સાથે કુટુંબના સગાવાલા, બહેનો દીકરીઓને આમંત્રણ આપી અને ભોજન કરાવી યથાશક્તિ દક્ષિણા આપવી. જે વ્યક્તિ વિધિપૂર્વક એકાગ્રચિત્ત થઈને શ્રાદ્ધ કરે છે તે બધા પાપોથી રહિત થઈને યોગીઓના પદને પ્રાપ્ત થાય છે. પિતાની સંતુષ્ટિ અને હિત માટે શ્રાદ્ધ અવશ્ય કરવું જ જોઈએ. મહર્ષિ સુમંતે કહ્યું છે કે આ જગતમાં શ્રાદ્ધથી શ્રેષ્ઠ બીજો કોઈ કલ્યાણપ્રદ ઉપાય નથી. એટલે બુદ્ધિમાન મનુષ્યએ યત્નપૂર્વક શ્રાદ્ધ કરવું જોઈએ. અર્થાત શ્રાદ્ધ કર્મથી સંતુષ્ટ થઈને પિતૃઓ મનુષ્યો માટે આયુ, પુત્ર, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બલ, વૈભવ, પશુ, સુખ, ધન તથા ધાન્ય આપે છે. પિતૃઓની ભક્તિ કરવાથી આયુષ્ય વૃદ્ધિ, પુષ્ટિ, વીર્ય તથા લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. શ્રાદ્ધ કરવાથી શ્રાદ્ધ કર્તા આવાગમનના બંધનથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે. જે માણસ એક દિવસ પણ શ્રાદ્ધ કરે છે તેના પિતૃઓ વર્ષ પર્યંત સંતુષ્ટ થઈ જાય છે. શ્રાદ્ધ કર્મથી સંતુષ્ટ થઈને પિતૃલોક મનુષ્ય માટે આયુ, સંતતિ, ધન, વિદ્યા, સ્વર્ગ, મોક્ષ, સુખ તથા રાજ્ય પ્રદાન કરે છે. શ્રાદ્ધની ઈચ્છા કરવાથી માનવ નિરોગી, સ્વસ્થ, ચિરાયુ, યોગ્ય સંતતિવાળા અને ધનવાળા થાય છે. શ્રાદ્ધ કરવાવાળા પ્રાણી જાત જાતના શુભ લોકોને પ્રાપ્ત થાય છે તથા વધારે લક્ષ્મી પ્રાપ્ત થાય છે. અને શાસ્ત્રોમાં કહેવાયું છે કે પુત્ર, ભાઈ, પૌત્ર અથવા દોહિત્ર પિતૃ કાર્યમાં સંલગ્ન રહે છે તેઓ નિશ્ચય પરમ ગતિને પ્રાપ્ત થાય છે. બ્રહ્મપુરાણમાં પ્રતિપદાથી લઈને અમાવસ્યા સુધી શ્રાદ્ધ કરવાના જુદા જુદા ફળ બતાવેલા છે. આ સિવાય બ્રહ્મપુરાણમાં એ વાતનો ઉલ્લેખ જોવા મળે છે કે જુદા જુદા નક્ષત્રોમાં શ્રાદ્ધ કરવાથી જુદા જુદા ફળની પ્રાપ્તિ થાય છે. હવે આ શ્રાદ્ધ પક્ષમાં કઈ તિથિએ શ્રાદ્ધ કરવાથી તેનું શું ફળ મળે છે તે જોઈ લઈએ. એકમનું શ્રાદ્ધ કરવાથી ધન લાભ મળે છે. બીજનું શ્રાદ્ધ કરવાથી સારી સંતતિ મળે છે. ત્રીજનું શ્રાદ્ધ કરવાથી ઉત્તમ વરદાન મળે છે. ચોથનું શ્રાદ્ધ કરવાથી સર્વશત્રુ નાશ થાય છે. પાંચમનું શ્રાદ્ધ કરવાથી લક્ષ્મી મળે છે. છઠ્ઠનું શ્રાદ્ધ કરવાથી મહત્તા અને ઊંચું સ્થાન મળે છે. સાતમનું શ્રાદ્ધ કરવાથી રાજયોગ મળે છે. આઠમનું શ્રાદ્ધ કરવાથી ઉત્તમ પ્રકારની ઉન્નતિ મળે છે. નવમનું શ્રાદ્ધ કરવાથી ઉત્તમ પત્ની મળે છે. દસમનું શ્રાદ્ધ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. અગિયારસનું શ્રાદ્ધ કરવાથી જ્ઞાન મળે છે. બારસનું શ્રાદ્ધ કરવાથી વિજય પ્રાપ્ત થાય છે. તેરસનું શ્રાદ્ધ કરવાથી દીર્ઘાયુ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. ચૌદસનું શ્રાદ્ધ કરવાથી શસ્ત્ર કે વિકારથી મૃત્યુ પામેલા પિતૃઓને મોક્ષ મળે છે. અમાસને દિવસે શ્રાદ્ધ કરવાથી સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. એવી ધાર્મિક માન્યતા છે કે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે તે સૌથી પહેલાં કાગડાનો જન્મ લે છે. એવી પણ માન્યતા છે કે કાગડાઓને ખાવાનું ખવડાવવાથી પિતૃઓને ભોજન પહોંચે છે. આ જ કારણ છે કે શ્રાદ્ધ પક્ષમાં કાગડાઓનું વિશેષ મહત્ત્વ છે અને દરેક શ્રાદ્ધ દરમિયાન પિતૃઓને જમાડવા માટે સૌથી પહેલાં કાગડાઓને ખવડાવવામાં આવે છે.
જે વ્યક્તિ શ્રદ્ધા કર્મ કરી રહી હોય તે થાળીમાં બધી જ વાનગીઓ, ખાસ કરીને ખીર અને પૂરી લઈને છત પર જાય છે અને ત્યાં kagvas બોલીને તેમને ખીર પૂરી ખવડાવવામાં આવે છે. જ્યારે કાગડો છત પર આવીને kagvas ખાય છે ત્યારે પિતરો પ્રસન્ન છે તેવું માનવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષ એ પિતૃ તર્પણનો ઉત્તમ સમય છે. હવે આ શ્રાદ્ધ પક્ષમાં શું કરવું અને શું ન કરવું તેના વિશે જાણી લઈએ. હિન્દુ સંસ્કૃતિમાં કોઈ પણ કાર્ય કરવામાં આવે તેનું એક વિશેષ મહત્ત્વ રહેલું છે. કોઈ પણ કાર્ય કે સંસ્કાર કરવા તેના પાછળનું કારણ અને તેમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેની માહિતી વેદો અને પુરાણોમાં આપવામાં આવી છે. શ્રાદ્ધ વિશે પુરાણોમાં શું કહ્યું છે તે જાણીએ. એમાં કહેવાયું છે કે બીજા કોઈની ભૂમિ પર શ્રાદ્ધ ના કરવું જોઈએ. પુણ્યતીર્થ, જંગલ, પર્વત અને દેવ મંદિર તે બીજાની ભૂમિ ન કહેવાય, કારણ કે તેના પર કોઈનું સ્વામિત્વ હોતું નથી. એવી જ રીતે શ્રાદ્ધમાં પિતૃઓની તૃપ્તિ બ્રાહ્મણો દ્વારા જ થાય છે. જે અજ્ઞાની મનુષ્ય પોતાના ઘરે શ્રાદ્ધ કરીને પછી બીજા કોઈના ઘરે ભોજન કરે છે તે પાપનો ભાગી બને છે અને તેને શ્રાદ્ધનું ફળ મળતું નથી. વસ્ત્ર વગર કોઈ ક્રિયા, યજ્ઞ, વેદાધ્યયન અને તપસ્યા થતી નથી. આથી શ્રાદ્ધકાળમાં વસ્ત્રનું દાન અવશ્ય કરવું જોઈએ. શ્રાદ્ધ અને હવનના સમયે એક હાથથી પિંડ તથા આહુતિ આપી શકો, પરંતુ તર્પણમાં શ્રાદ્ધમાં પહેલાં અગ્નિને ભાગ અર્પણ કરવામાં આવે છે. અગ્નિમાં હવન કર્યા પછી જ પિતૃઓ નિમિત્તે તેને અર્પણ કરવામાં આવે છે. બંને હાથથી જળ આપવું જોઈએ. આમ શ્રાદ્ધનું પરિણામ ફક્ત પિતૃઓની સંતુષ્ટિ તથા તૃપ્તિ જ નથી, પરંતુ તેનાથી શ્રાદ્ધકર્તાને પણ વિશિષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે. બોલો પિતૃદેવની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય pitrudev, જય શ્રી કૃષ્ણ.